Purshottam Rupalaની ટિપ્પણી અને ત્યારબાદ થયો વિવાદ, ક્ષત્રિય સમાજમાં રોષ અને પછી ક્ષત્રિય સમાજમાં શું ખરેખર બે ફાંટા પડી ગયા છે તેવી ચર્ચાઓ થઈ. આ લડાઈ વટની લડાઈ થઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે, તેવી ચર્ચાઓ થઈ રહી છે. આ વટની લડાઈ કોના માટે? પુરુષોત્તમ રૂપાલા માટે, ભારતીય જનતા પાર્ટી માટે કે પછી ક્ષત્રિય સમાજ માટે? આપણી સાથે રાજકીય વિશ્લેષક છે વાસુદેવભાઈ, તેમની સાથે વાત કરીશું આ જ બાબતે. વાસુદેવભાઈ, શું લાગે છે, આ વટની લડાઈ કોના માટે છે?
વટની લડાઈમાં ત્રણ સમુદાયો જોડાયેલા છે. એક ક્ષત્રિય સમાજ છે, એક પાટીદાર સમાજ છે, કારણ કે પાટીદાર સમાજના ઉમેદવારને એને સ્ટેટમેન્ટ કરેલું છે, અને એક અન્ય સમાજો છે. ક્ષત્રિય સમાજનો જો આપણે વિચાર કરીએ તો એમાં ચાર ભાગ થઈ જાય. એક ભાગ છે ભારતીય જનતા પાર્ટી તરફ જે ક્ષત્રિયો છે જેમાં જોડાયેલા હોય છે એ છે, એક કોંગ્રેસમાં જોડાયેલા છે, એક ક્ષત્રિયો છે અને એક એવા ક્ષત્રિય આગેવાનો છે કે જેમની ઉપર કાંઈ ને કાંઈ પોલિટિકલ પ્રેશર કામ કરે છે. એ ચાર ભાગમાં વહેંચાયેલો છે, એટલે ચારેયના સ્ટેન્ડ છે એ જુદા જુદા રહેવાના. પણ ક્ષત્રિય સમાજ જે છે એની સામેની ટિપ્પણી છે, એટલે ક્ષત્રિય સમાજ જે કરે છે એની સાથે સંપૂર્ણ જે સમુદાય છે, મોટા ભાગનો સમાજ ક્ષત્રિય સમાજ એની સાથે રહેવાનો. બીજો જે ભાગ છે એ પાટીદારનો છે, પાટીદારનો ઉમેદવાર છે ને એનું સ્ટેટમેન્ટ છે પુરુષોત્તમભાઈનું. એટલે પાટીદાર સમાજ જે છે એ કેવી રીતે વિચારે આમાં? તો ઘણા એવી રીતે વિચારે કે આપણો પાટીદાર છે, પણ જ્યારે પાટીદારનું જે આંદોલન થયું અનામત માટેનું અને એમાં જે રીતે ચૌદ એના જે નવ યુવાનો જે શહીદ થયા અને એ વખતે જે બહેનોને ઘરમાંથી કાઢી કાઢીને ગાળો દીધી, માર્યા, આ બધું જે થયું એ વખતે પાટીદાર સમાજની અટક ધરાવતા હતા પુરુષોત્તમભાઈ, એમને કશું કર્યું નથી એમાં. એટલે પાટીદાર સામે સાથેની લડાઈમાં ક્યારેય રહ્યા નથી. એટલે પાટીદાર સમાજ એ લડાઈમાં પાટીદારના નામે ન આવે. હા, એવું બને કે ભાજપવાળો ભાજપમાં હશે, કોંગ્રેસવાળો કોંગ્રેસમાં હશે, એવું બની શકે. પણ જે પાટીદારોને એવું લાગે છે કે ભાઈ કોઈ સમાજ સાથે ટિપ્પણી કરવી અને મત લેવા માટે થઈને ટિપ્પણી કરવી એ તો સમાજમાં વિભાજન કરવાની વાત છે, સમુદાયો સમુદાયો વચ્ચે સંઘર્ષ કરાવવાની વાત છે, એને કારણે સંઘર્ષ પેદા થાય, અંદરો અંદર વિખવાદ પેદા થાય, ઝઘડા થાય, આ લોકશાહી માટે આ વ્યાજબી નથી. તો એ એવી રીતે વિચારે. અને ત્રીજો જે વર્ગ છે એ અન્ય જે સમુદાયો છે, જે સમુદાયોને એવું લાગે છે કે આવી જ પીડા, આવું જ સ્ટેટમેન્ટ આપણા સમુદાય માટે કરશે તો આપણા માટે કોણ ઊભું રહેશે? એટલે એવા જે સમુદાયો છે, સમાજો છે, નાના મોટા, એ સમાજો ક્ષત્રિય સમાજ સાથે જોડાઈ રહ્યા છે. રહી વાત તમારા મૂળ સવાલની કે જે તમે સવાલ કર્યો હતો કે ક્ષત્રિયોમાં ભાગલા, તો મેં કીધું એવી રીતે એમાં ચાર ભાગ દેખાય છે. એ ચારેય ભાગ છે એ પોતપોતાની રીતે કામ કરે છે. પણ હવે વટનો સવાલ આવે છે તો વટમાં એવું છે કે ક્ષત્રિય સમાજ જે છે એ આજ નહીં તો આજથી પચાસ વર્ષે પણ આમ બિંદુ ઉપર એ ગાળ ખાઈ શકે એવી એની જે ક્ષમ જે કહેવાય સહનશીલતા, ક્ષમતા એવી છે નહીં. એટલે ક્ષત્રિય સમાજ હું માનું છું ત્યાં સુધી આ મુદ્દા ઉપર સમાજ કોઈ કોમ્પ્રોમાઇઝ કરશે નહીં. એટલે એની તો ટેક રહેવાની, કારણ કે ટેક માટે તો જીવતીને જીવંત રાખનારી પ્રજા છે અને રાજા મહારાજાઓના વંશજો માટેની ટિપ્પણી છે. એટલે એમાં એટલે એમની એક ટેક આ છે. બીજી ટેક ભારતીય જનતા પાર્ટીની છે. તો ભારતીય જનતા પાર્ટીમાં સ્થિતિ એવી છે કે કદાચ શરૂઆતમાં કોઈ નિર્ણય લીધો હોય તો બરાબર હતું, પણ હવે એવી સ્થિતિ ઉપર આવી ગયા છે કે જો એ નિર્ણય બદલે તો એમનું જે અત્યાર સુધી બોલેલું પાછું લેતા નથી ને એ એમણે આડું આવે છે. અને બીજું એ છે કે એક ગણતરી આમાં મતની પણ હોઈ શકે કે જે રાજકીય પક્ષ ચૂંટણી લડવા માટે જઈ રહ્યો છે એને ઓવરઓલ મતોમાં ફાયદો થાય છે કે ગેરફાયદો. જો એમાં એવી ગણતરી કોઈ બતાવતું હશે કે મતોમાં ક્ષેત્રીય છે તો ક્ષેત્રીયના જે વિરોધી મતો હોય છે એ આપમેળે વગર કીધે ભાજપને મળી જશે તો ફાયદો થશે, કદાચ આવું હોવાની સંભાવના આ ટેકમાં દેખાઈ રહી છે. એટલે
બે ફાંટા પડ્યા છે કે નહીં? કેવા બે ફાંટા તમને લાગે છે એમ આ સમાજની અંદરની વાત કરું છું?
હા, સમાજમાં બે ફાંટા એટલે સમાજમાં સમાજમાં બે ફાંટા નથી. સમાજ સાધારણ રીતે રાજકીય પક્ષમાં ક્યાંક ને ક્યાંક અમુક આગેવાનો જોડાયેલા હોય છે. એટલે આગેવાનો છે, ભાજપવાળા ભાજપ સાથે છે, કોંગ્રેસવાળા કોંગ્રેસ સાથે છે. અને ક્ષેત્રીય સમાજ, હા, ક્ષેત્રીય સમાજમાં જે તમે ભાગલા પડાની જે ભાગલાની વાત છે તો ક્ષેત્રીય સમાજમાં એક વૈચારિક લેવલ ઉપર એક થોડો ડિફરન્સીસ દેખાઈ રહ્યો છે. એ ડિફરન્સ એવો છે કે અમુક લોકો માને છે કે ભાઈ આ મત માટે થયેલી લડાઈ છે તો મતના આધારે જ આને લડવી જોઈએ. એટલે રજૂઆત થાય, સરઘસ થાય, સૂત્રોચ્ચાર થાય, જાગરણ થાય, લોકો વચ્ચે વાત મુકાય, સભા થાય, પણ સંઘર્ષનો કાર્યક્રમ ન થાય. સંઘર્ષનો કાર્યક્રમ છે એ કારણ કે સંઘર્ષ માટેનો આ પ્લેટફોર્મ નથી ને, અત્યારે ચૂંટણીનું પ્લેટફોર્મ છે. એટલે એમાં બે વર્ગ, જે લોકોને સંઘર્ષની રાજનીતિ પસંદ છે એવા લોકો કદાચ એ દિશામાં પ્રયત્ન કરે, કદાચ રાજકીય પક્ષો એ દિશામાં જેને જેને ફાયદો થવાનો હોય એને પ્રેરિત પણ કરે એવું બને. પણ હું માનું ત્યાં સુધી એવા લોકો એક પ્રયત્ન કરી જોયો, પણ એમને એવું લાગે છે કે આપણે આ લડાઈ છે એ મતના પ્લેટફોર્મ ઉપર જ, અને જો ઉમેદવાર ના જ બદલે તો છવ્વીસે છવ્વીસ સીટ ઉપર આનો આપણે પ્રયોગ કરવો.